વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાશ્મીરમાં થયેલ પથ્થરબાજી સામે કાર્યવાહી કરવા સેનાને સ્વતંત્ર હવાલો આપવાની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. કાશ્મીરમાં છેલ્લા ઘણા સમયથી લશ્કરના જવાનો ઉપર સ્થાનિક લોકો દ્વારા પથ્થરબાજી કરી ઈજા કરવામાં આવી રહી છે અને તેમનું અપમાન કરવાની ઘટના પણ હવે બનવા પામી છે, તો જેના પર સેના કાર્યવાહી કરી સ્વતંત્ર થઈ શકે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંગ કરવામાં આવી હતી. જેના અનુસંધાને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી સેનાને સ્વતંત્ર હવાલો આપવાની માંગ કરી હતી.
આવે છે. એમાં રાષ્ટ્રપતિશ્રીને અમારું આવેદન આપ પહોંચાડશો કે લશ્કરના હવાલે કાશ્મીર કરવું અને એને પૂરતી છૂટ આપવી.
કાશ્મીરને આઝાદ કરો, કાશ્મીરને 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 બલિદાન મુખર્જી કશ્મીર હમારા હૈ, કહાં હુએ બલિદાન મુખર્જી? કશ્મીર હમારા હૈ. શૂન્ય બેટા પાકિસ્તાન, હિન્દુસ્તાન, શૂન્ય બેટા પાકિસ્તાન, હિન્દુસ્તાન, ગલી ગલી में શોર હૈ, પાકિસ્તાન શોર હૈ. કશ્મીર की ગલિયાં.
આજે ભાવનગર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અહીંયા કલેક્ટરશ્રીને રાજ્યપતિ રાજ્યપાલને આવેદન દેવા માટે આવેલા કે કાશ્મીરની અંદર જે સૈનિકો ઉપર જે પથ્થરમારો અને જે હુમલા થાય છે એની માટે લશ્કરને પૂરી સ્વતંત્ર આપવી અને આની ઉપર પૂરી કાર્યવાહી કરવાની છૂટ આપવી. એ ભાવનગર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવેલું.